ભરૂચ જિલ્લામાં ગત જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો, તેમજ નર્મદા નદી અને ઢાઢર નદીમાં આવેલા પૂરના પાણીએ ભારે તારાજી સર્જી હતી, જેમાં નદી કિનારાના ખેતરોમાં પણ પૂરના પાણીએ ભારે જમાવટ કરી હતી, જેના કારણે ખેતીના પાક નષ્ટ થઈ જવાના પરિણામે ખેડૂતોએ આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે રાજ્યની ભાજપ સરકાર પર ખેડૂતોને પાક નુકસાનીના વળતર મુદ્દે વિરોધ પક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, જે આક્ષેપોને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ રદિયો આપ્યો હતો. જુલાઈ માસમાં અતિભારે વરસાદના પગલે નવ તાલુકામાં ખેતીના પાકને નુકસાન થયું હતું અને ખેતી અધિકારી દ્વારા સર્વે કરીને ઓગણચાળીસ હજાર હેક્ટર ખેતીની જમીનમાં નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું. નુકસાનનું વળતર મેળવવા માટે જે ખેડૂતો અરજી નથી કરી શક્યા તે ખેડૂતો તારીખ ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં Gujarat ડિજિટલ પોર્ટલ પર અરજી કરી શકે છે. વધુમાં ઓગસ્ટમાં વાલિયા અને નેત્રંગમાં વરસાદથી વધુ તારાજી સર્જાઈ હતી અને ખેતીમાં બહુ મોટું નુકસાન થયું હતું. નુકસાનીનો સર્વે સરકાર દ્વારા મંજૂર થવાની સાથે જ ડિજિટલ પોર્ટલ પણ શરૂ થઈ જશે તેમ મારુતિસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું. આ ઉપરાંત વિરોધ પક્ષ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સરકાર પર ખોટા આક્ષેપ કરતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
ખેતીનો પાકના નુકસાનનું સર્વે એટલે કે સાડત્રીસ હજાર હેક્ટર ઉપરાંતનું સર્વે ખેતી અધિકારીઓએ એમની ટીમ દ્વારા કરીને સરકારમાં મંજૂરી અર્થે મોકલી આપ્યું છે. એ મંજૂર થતાં જ ડિજિટલ પોર્ટલ પર આ અરજી કરી શકશો અને એ પણ ખુલશે. અને એમાં આ સાડત્રીસ હજારમાં હજુ પણ કોઈ બાકી રહી ગયા હશે સર્વે કરવા છતાંય, તો તે લોકો પણ અરજી કરી શકશે. મિત્રો, અમુક વિરોધ પક્ષના લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે. મારે આપના માધ્યમ દ્વારા જણાવું છું કે અમારા સાંસદશ્રી, અમારા ધારાસભ્યશ્રી, સંગઠનના સૌ મિત્રોએ સરકારમાં રજૂઆત કરી છે અને રજૂઆતના કારણે ભરૂચ જિલ્લાના સંપૂર્ણ નવે નવ તાલુકામાં સર્વે કરીને એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને જે પણ જગ્યાએ પોર્ટલ ખુલતું નહીં હોય, એટલે કે નેત્રંગ અને વાલિયામાં, તે પણ મંજૂર થયાથી પોર્ટલ ખુલશે અને તેમાં આપ અરજી કરી શકશો.